મુંદ્રા પોલિસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો. Report by Karan Vaghela, Bhuj.
આ ઉપરાંત પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબ અને નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી આરડી જાડેજા સાહેબ, આમાં રેન્જ આઈજી શ્રી કોડે સાહેબની સૂચનાથી ચીટિંગના ગુનાઓનું પ્રમાણ વધતું હોવાથી આવા આરોપીઓને સામે કડક કાર્યવાહી કરવા અને ગુના દાખલ કરી તેઓને પકડી પાડી અને તેમને કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી. જે અનુસંધાને મુંદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. તે ગુનાની અંદર આરોપી ઇમરાન ઓસમાણ બાદી, તેણે ફરિયાદી જોડેથી ઇકો ગાડી ભાડે રાખવાનું કહી અને લઈ લીધેલી. તેણે ભાડું પણ નહોતું આપેલું અને ઇકો ગાડી પણ નથી આપેલી અને છેલ્લા 10મા મહિનાથી એને ગોળ ગોળ ફેરવ્યા કરતો. આ અનુસંધાને મુંદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ અને આ આરોપીની શોધખોળ દરમિયાન મુંદ્રા પીઆઈ સાહેબ અને તેમના સ્ટાફને હકીકત મળેલ કે ભાઈ, આરોપી એ સ્ત્રી વેશનો પલટો કરી અને ભાગવાની ફિરાકમાં છે. તે બાતમી આધારે પોલીસે જઈ તેમને પકડી પાડ્યા. પકડી પાડ્યા બાદ ગુનાના કામે જે ઇકો ગાડી ગયેલી તે ઇન્ટ્રોગેશન દરમિયાન ગુનાના કારણે ઇકો ગાડી એમની મેળવી અને પંચનામા વિગતે કબજે કરી અને 100% મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલ છે કે જે આરોપી ઇમરાન ઓસમાણ જે બાદી છે એના વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 3 ગુના દાખલ થયેલા છે. 5થી 6 અલગ અલગ કોર્ટોમાં નેગોશિયલના એના વિરુદ્ધમાં કેસ ચાલે છે. તે સિવાય કચ્છ પૂર્વ, કચ્છ પશ્ચિમ, મોરબી, ભાવનગર, જામનગર એમ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના અલગ અલગ ગામડાઓમાં જઈ અને એ ભોળા માણસોને ભોળવી અને એમની જોડેથી પૈસા લઈ પૈસા પરત નહીં આપી એમની જોડે છેતરપિંડી કરેલ છે. અત્યાર સુધીની તપાસમાં મુંદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ ઠુમર સાહેબ અને ટીમ દ્વારા એવું જાણવા મળેલ છે કે આ આરોપીએ ટોટલ 47,04,991 રૂપિયાનું ચીટિંગ એણે કરેલું છે. તે સિવાય ઇન્વેસ્ટિગેશનમાં અને ઇન્ટ્રોગેશનમાં જે બીજા અન્ય મળશે તે બહાર નીકળશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.